જ્યારે સમાજ ઉપર જાતિવાદી જુલ્મો થાય છે ને ત્યારે આ લોકો એ ઠાકુરો મનીષા વાલ્મીકીની હત્યા થઈ હતી અને એના બળાત્કાર કરીને લાશને રાતોરાત સરકારે જીવતી સળગાવી.
વાત પાસે એવો પુરાવો હોવો જોઈએ કે શંભુનાથજી ગુમરાહ કરે છે.
સાહેબે એ કીધું હતું કે કોઈ દી હું રામકૃષ્ણ અને એમને દેવતા નહીં માનું, હું ગૌરી ગણેશને દેવતા નહીં માનું, હું હિન્દુ જન્મ્યો.
ક્રિશ્ચન, હિન્દુ, કોઈ મુસ્લિમ, બધા ધર્મ માનવાનો અધિકાર છે.
તમે ગુમરાહ કરવાની વાત કરો છો. ગમે એસસી વર્ગને કે જે છે ને એ આ ગૌરી ગણેશની પૂજા ન કરજો, પિંડદાન ન કરજો, રામકૃષ્ણને દેવ ન માનજો. અને એમણે પોતે 1935માં નાસિક પાસે યેવલામાં કહ્યું હતું કે હું હિન્દુ જન્મ્યો એ મારા બસની વાત નથી, પણ હિન્દુ મરીશ નથી. આ કેટલી ધૃણા. હલો.
હલો, હાજી નમસ્કાર.
નમસ્કાર.
અમદાવાદથી દીપેશ રાઠોડ બોલો.
હા બોલો.
અજમલભાઈ સોલંકી બોલો.
દીપક રાઠોડ.
દીપેશ રાઠોડ.
હા, દીપેશ રાઠોડ બોલો. હા બોલું છું.
સાહેબ, હું એક મેં ઓડિયો સાંભળ્યો છે.
હા.
કદાચ તમારો જ હશે. એક તમે એક રેકોર્ડિંગ વાયરલ એવું કરેલું છે, ભરતદાસ બાપુને અમને એક મહંતનો તમે ફોન કરેલું છે, બરોબર?
હા બરાબર.
તો એની અંદર શંભુ પ્રસાદજી ટુંડિયાનું તમે નામ એમ કંઈક મેન્શન કરેલું છે, તો એ શા કારણે તમે નામ મેન્શન કર્યું, હું કઈ જાણી શકું?
શું છે?
એ શંભુ પ્રસાદજી ટુંડિયાનું તમે જે નામ મેન્શન કર્યું, તમે શા કારણે મેન્શન કરેલું છે, કઈ વાત
એ જ કારણસર. હા સાંભળો, તમારો જવાબ આપું છું. જ્યારે સમાજ ઉપર જાતિવાદી જુલ્મો થાય છે ને ત્યારે આ લોકો જે છે ને એ સાવ મોઢું બંધ કરીને ચૂપ કરીને થઈ જાય છે. હું વકીલ છું, 29 વર્ષનો, જમીનથી જોડાયેલો છું. આખા ગુજરાતમાં આજે જમીન સાથે જોડાયેલા માણસોની મોટી સમસ્યા એ છે કે 100% સાચા કેસમાં પોલીસ ફરિયાદ નથી લેતી. આખા ગુજરાતમાં એ લોકોને નાની માની યાદ અપાવી દે છે અને પછી <clears throat> special વકીલ નથી આપતી અને આરોપીઓને પોલીસ એરેસ્ટ નથી કરતી, બરાબર? એવા ટાઈમે જે છે ને અને ઢોર માર મારે છે. મોટા ભાગનો આરોપીઓ જે એસસી વર્ગના હોય એને જ પોલીસ માર મારે છે. એવા સમયે આ લોકો સમાજના આગેવાન થઈ ચૂંટાયેલા થઈને જે અવાજ નથી ઉપાડતા અને પછી જયારે ધાર્મિક કાર્યક્રમ આવે તો જે ધર્મે લોકોને જાતિવાદી જુલ્મોનો ભોગ બનાવ્યા છે એ લોકોને જે ધર્મ જે છે એની પેરવી કરવા માટે લોકોને જણાવે છે. એટલે મેં કહ્યું છે.
ના, તમારી વાત 100%ની છે. તો એટ્રોસિટી એક્ટ ના બનાવવાની અંદર સરકાર કોઈ ધ્યાન નથી આપતું, વાત તમારી 100% સાચી છે.
હા, તો આ લોકો
સાંભળો સાંભળો સાંભળો.
હા બોલો.
13 ધારાસભ્યો અનુસૂચિત જાતિના છે અને 2 સાંસદ સભ્યો પણ અનુસૂચિત જાતિના છે, બરોબર?
હા.
તે 13 અને 2 15 પૈકી ફક્ત ને ફક્ત શંભુપ્રસાદજી ટુંડિયાનું નામ એક લેવું એ મને બરોબર લાગ્યું ને એનો કયો રોલ એવો કઈ જગ્યાએ એવો છે શંભુનાથ બાપુનો?
આપને જવાબ આપું છું, આપને જવાબ આપું છું.
બોલો.
મેં કીધું શંભુ પ્રસાદ ટુંડિયા તમે બધા એ જે છે ને આ ધર્મગુરુના સંદર્ભમાં હતું. 13 ધારાસભ્ય છે એને પણ હું કહું છું અને એ લોકો પણ આવે છે, પણ અત્યારે પર્ટિક્યુલર ધર્મની ગાદી ઉપર બેઠેલા જે છે ને એ એની વાત કરી. હું પણ એસસી છું, ભલે શંભુ પ્રસાદને કોઈ દિવસ મળ્યો નહીં, પણ મને એટલી ખાતરી હતી કે ભાજપની રાજનીતિ જે છે એ ધર્મની છે. એટલે શંભુ પ્રસાદ રાજકારણમાં ભાજપમાં ન ભર્યા હોત અને ફક્ત મહંત રહ્યા હોત ને તો નરેન્દ્ર મોદી એમના પગ પગે પડવા આવો તેમના. પણ હવે ભાજપમાં ભર્યા એટલે ઉલટાના નરેન્દ્ર મોદીના એ ટેકેદાર થઈ ગયા.
હમ
એક ધર્મની ગાદીનું જે છે માન સન્માન ઓછું થયું છે. ચાલો એ ઠીક છે, બીજા એ ઉધડિયાત વર્ગના સંતો પણ થયા છે. પણ હું આપને કહું છું, આ યોગી આદિત્યનાથ તમે જુઓ ઉત્તર પ્રદેશની અંદર જે છે ને એ ઠાકુરો મનીષા વાલ્મીકીની હત્યા થઈ હતી અને એના બળાત્કાર કરીને લાશને રાતોરાત સરકારે જીવતી સળગાવી નાખી, એમાં આરોપીઓ છૂટી ગયા. કેટલો ઠાકોરોનો રાખે છે.
હમ
અને બીજી તરફ આ શંભુ પ્રસાદ ટુંડિયા મહંત જે છે, આજ અમારા માનો કે ભચાઉના તાલુકાના નેર ગામે જે છે એસસી પરિવાર 65 વર્ષની ડોસી ઉપર જે છે ને એ ઓબીસી ના લોકોએ ધારિયાના ઘા કર્યા. શું કામ? કે એમની મરજી નથી મંદિરમાં દર્શન કરવા જાય ને મંદિરમાં દર્શન ગયા. તમે કહો મને, શંભુ પ્રસાદ ટુંડિયાએ આટલો હોબાળો થયો તો શું કર્યું?
100%ની વાત છે તમારે, 100%ની વાત છે.
તો 100 ટકાની વાત એટલું મને કાંઈ શંભુ પ્રસાદ
પણ એક મારે સાંભળો અજમલભાઈ, તમારી વિશે હું જાણેલો છું ને, કદાચ તમે પણ મારું નામ સાંભળ્યું છે, હું પણ શેડ્યુલ કાસ્ટમાંથી જ આવું છું ને તમે જે એટ્રોસિટીના બનાવો જે વાત કરી ને એ મારા પર પણ બનેલા જ છે.
હા, આ તો ત્યારે જયારે આ લોકો શું કામ?
શંભુનાથજી સાંભળો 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 સાંભળો, એ પેલા મારી વાત પૂરી થઈ જવા દો.
હા બોલો.
શંભુનાથજી ટુંડિયા જે એક વસ્તુ એવા છે, હું તરફદાર નથી પણ તેમના મારા ગુરુ તરીકે માનું છું ને એક સંપ્રદાયના એક સમાજના એક મહંત છે, એટલે એમનું એક ઓડિયો તો રેકોર્ડિંગ અંદર નામ ઉછાળવું સાહેબ એક થોડો અયોગ્ય વસ્તુ છે અજમલભાઈ.
ના, જરાય મારી જરાય અયોગ્ય વસ્તુ નથી. એ જે છે ને હું સમાજના હિતમાં.
ના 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 અજમલભાઈ, તમને 100%ની વાત છે. તમે ગવર્મેન્ટની અંદર તમે જઈ શકો છો. ગવર્મેન્ટની અંદર આપણે જે સમાજ કલ્યાણ મંત્રીઓ 17 બદલાઈ ગયા છે, બરોબર?
અરે ભાઈ, તો આમનું
સાંભળો સાંભળો, આજે ગઢડા વિધાનસભાની અંદર શંભુનાથજી ટુંડિયા ધારાસભ્ય તરીકે આવે ને એક વર્ષ શું છે, એક વર્ષની અંદર Gadhada police station, Umrala police station, Kavaldipur police સ્ટેશનની અંદર એક પણ એટ્રોસિટીનો બનાવ નથી બન્યો.
એ બનાવ બન્યો હશે, ફરિયાદ નથી લેતા ભાઈ.
નો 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 નો, હું તો પોતે કાર્યકર જ છું.
હા તો હું એક વાત કામ કરો ને, હું તમને કહું છું,
તમે સામાજિક કાર્યકર છો, હું પણ સામાજિક કાર્યકર જ છું.
હા તો હું તમારો ઓડિયો મોકલું છું, સાંભળો તમે, તમારો ઓડિયો ગઢડાના લોકો આપણા છે અને મોકલું છું.
હું સમાજના ઉત્થાન. જી જી
હું કેટલા બનાવ બન્યા છે તમને ફોન કરીને માહિતી આપશે, બરાબર?
જી,
તમારા ગામમાં કેટલી તકલીફ?
ચોક્કસ તમે મને આપો. હું પણ જે લોકોએ મને ફોન કરીને માહિતી આપશે, હું પણ એ વસ્તુ લોકોને કહું, તમે એટ્રોસિટી કરીને તમે એટ્રોસિટીના જે લાભો મેળવી રહ્યા છો તે કેટલી જગ્યાએ સાચા છે અને કેટલી જગ્યાએ ખોટા છે.
હા બસ, હા
ગઢડા તાલુકાનું કેવું ગામ છે કે જે, સાંભળો સાંભળો, ગઢડા તાલુકાનું કેવું ગામ છે જે અનુસૂચિત જાતિ સમાજના લોકોનો સંપૂર્ણ બહિષ્કાર કરેલો, ત્યાં મેં પોલીસ સ્ટેશનમાં જઈને પોલીસને, મામલતદારને, કલેક્ટરને સાથે રાખી તે ગામની અંદર દલિતોને પ્રવેશ અપાયેલો અને કરિયાણું લેતા કરેલા.
હા તો એ જે હું તમને કહું,
એની અંદર મુખ્ય ભૂમિકા શંભુનાથજી ટુંડિયાની જ હતી.
તો મેં તો હાલો, હા તો મેં તો તમે આ તમારી કામગીરી ગણાવો છો ને, મેં તો કોઈ તમારી કામગીરી વિશે તો કોઈ અસંતોષ વ્યક્ત કર્યો નથી.
ને અસંતોષ એક સમાજના મહંત તરીકે તમે જે શંભુનાથજી ટુંડિયાનું નામ લીધું તે અયોગ્ય છે અજમલભાઈ.
અને એક જગ્યાએ કર્યું પણ હશે, બીજી હલો એક જગ્યાએ કર્યું પણ હશે. ના, નામ બિલકુલ 100% સાચું, જરાય અયોગ્ય નથી. તમને લાગે છે ના, જરાય અયોગ્ય નથી.
નો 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 નો, એ અયોગ્ય છે. તમારી પાસે કોઈ પણ પ્રકારની જો તો તમારી પાસે કોઈ પણ એવો એવિડન્સ હોય કે તમારી પાસે એવો કોઈ પુરાવો હોય,
કયો એવિડન્સ મેં તમને ગણાવી દીધો? અરે ભાઈ, એવિડન્સ તો મેં તમને ગણાવી દીધો.
અરે સાહેબ એવો તો હું પણ કહું છું ભાઈ, મને કોઈ મારા સપોર્ટમાં આવેલું જ નથી. હું પણ કહું છું પોલીસ સપોર્ટમાં નથી
એવિડન્સ સમાજની આગેવાની લઈ અને ધર્મના જે ધર્મે ગુલામ બનાવે એ ધર્મના જે નામે જે લોકોને ગુમરાહ કરે છે એ લોકો આમ બોલવું
ધર્મનું નામ લ્યો, તમે ધર્મનું નામ લ્યો, તમે કોઈ પણનું નામ લ્યો,
પણ બરાબર ધર્મના નામે જે આ લોકો સમાજને ગુમરાહ કરે છે એનું નામ લેવું જોઈએ ને, શું કામ ન લેવું જોઈએ?
ના, મેં જો પાસે એવો પુરાવો હોવો છે, તમારી વાત પાસે એવો પુરાવો હોવો જોઈએ કે શંભુનાથજી ગુમરાહ કરે છે.
તમારી હા, તો ગુમરાહ કરે છે,
તમારી પાસે એવિડન્સ હશે તો મને એવિડન્સ આપો.
ગુમરાહ કરે છે ને, શું નથી જતા લોકોની વચ્ચે જે નથી કહેતા આ ધર્મના નામે? આ મારી પાસે ઓડિયો પડ્યો છે, સાંભળો તમે.
જો બાબા સાહેબ આંબેડકર
તમારે સાંભળવું ના હોય તો તમારે બોલ્યા જ કરવું તો મેં બિલકુલ ખોટું નથી કર્યું, સવારે હજી પણ આગળ કરીશ. સમાજમાં જે
સાંભળો અજમલભાઈ, તમને એક સ્પષ્ટ એવી વાત કરું છું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને રમાબાઈ આંબેડકર વચ્ચે એક સંવાદ એવો થયેલો કે જે રમાબાઈ આંબેડકરે બાબા સાહેબ આંબેડકરને એવું કીધેલું કે મારે મંદિરે જવું છે, બરોબર? બાબા સાહેબ આંબેડકરે તે વાતનો વિરોધ કરેલો કે આપણે મંદિરે જવું નથી, બરોબર? તેમ છતાં રમાબાઈ આંબેડકરે મંદિરે દર્શન કરવા ગયેલા, કારણ કે બીજી અન્ય મહિલાઓ પણ જતી હતી.
એટલે તમારે
સાંભળો, સાંભળો, સાંભળો,
તમે સાંભળો, હું
નો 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 સાંભળો, પેલા મારી વાત સાંભળો,
બોલ્યા તમે જ કરો છો, હવે તમે સાંભળો. જે એક બાબા સાહેબની એક ઘટનાનો સંવાદ થયો એના વિશે તમને તમારી ઈ તમે પકડી રાખો છો. બાબા સાહેબે એ કીધું હતું કે કોઈ દી હું રામ કૃષ્ણ અને એમને દેવતા નહીં માનું, હું ગૌરી ગણેશને દેવતા નહીં માનું, હું હિન્દુ જન્મ્યો હિન્દુ મરીશ નહીં, એ તમને ખબર નથી? એ શું કામ
બાબા સાહેબે બધી 22 પ્રતિજ્ઞાઓ આપી છે.
તમને શંભુ પ્રસાદ બેને કેમ નથી દેખાતું ભાઈ?
નો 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 નો, સાંભળો પેલા મારી વાત. બાબા સાહેબે એવું કીધું છે હું માનીશ નહીં, પણ જે માને છે તેને રોકીશ નહીં એવું નથી કીધું.
શું છે?
બાબા સાહેબે એવું કીધું છે હું માનીશ નહીં, ગૌરી ગણપતિ હું પણ નથી માનતો, હું પણ
એક વખત જે મને લાગે તમારા દાંત દૂધવાળા છે, એક વખત 22 પ્રતિજ્ઞા વાંચી આવો. 5 લાખ માણસો એ જમાનામાં, 5 લાખ માણસો એ જમાનામાં સ્વતંત્ર ભારતની વસ્તી 35 કરોડની હતી ત્યારે 5 લાખ માણસોને શપથ લેવડાવી હતી એમણે. અને દરેકને કે હું આમ નહીં કરું, હું આમ નહીં કરું. એકવાર વાંચી આવો 22 પ્રતિજ્ઞા, પછી મને લાગે તમારા દાંત દૂધવાળા છે.
100% વાંચેલી જ છે, પણ એમાં
નથી વાંચેલી તમે. આ તો
મારો ભાવાર્થ એવો છે, પેલા
જયારે રમાબાઈએ મંદિરે જવાની જીદ કરી એની તમે દાખલો આપો છો તો આનો દાખલો આપો ને.
બાબા સાહેબ આંબેડકરે રમાબાઈને એવો જવાબ આપેલો નહીં, બાબા સાહેબ આંબેડકરે રમાબાઈને એવો જવાબ આપેલો કે તારે જવું હોય તો જા, મારે મને તું રેવા દે. એનો મતલબ એવો છે કે બાબા સાહેબ એવું કીધું હું પોતે નથી માનતો પણ અન્ય જે માને છે તેને હું રોકી ના શકું. બાબા સાહેબ આંબેડકરે દેશની અંદર તમામ લોકોનો ધર્મ ગમે તેવા, બૌદ્ધ, ક્રિશ્ચન, હિન્દુ, કોઈ મુસ્લિમ, બધા ધર્મ માનવાનો અધિકાર બાબા સાહેબ આંબેડકર મારા ભગવાન છે.
તમે ગુમરાહ કરવાની વાત કરો છો. એસસી વર્ગને ચોખ્ખું કીધું છે બાબા સાહેબે, એસસી વર્ગને કે જે છે ને એ આ ગૌરી ગણેશની પૂજા ન કરજો, પિંડદાન ન કરજો, રામકૃષ્ણને દેવ ન માનજો. અને એમણે પોતે 1935માં નાસિક પાસે યેવલામાં કહ્યું હતું કે હું હિન્દુ જન્મ્યો એ મારા બસની વાત નથી, પણ હિન્દુ મરીશ નથી. આ કેટલી ધૃણા છે? તો આ શંભુ પ્રસાદ ટુંડિયા શા માટે બાબા સાહેબ નથી અનુસરતા? અને જે ધર્મનો બાબા સાહેબે ઇનકાર કર્યો છે એ જ ધર્મ પાસે લોકોને વાળે છે, શું કામ એવું કરે છે?
નો નો, સો એ જો એ વસ્તુ નથી. એ એક મહંત તરીકે જો, નો નો નો, એ ગાદીપતિ છે, જગ્યાના મહંત છે, ગાદીપતિ છે, બરોબર.
એ વસ્તુ છે, એ વસ્તુ છે, કેમ નથી? તમે પોતે સાંભળવા તૈયાર નથી ને ખાલી બીજાને સાંભળવા તૈયાર નથી. મેં આટલા સાંભળ્યા, તમે જ બોલ્યા કરો છો.
હું ભારતીય
એક તમને બાબા સાહેબે રમાબેનને શું કીધું એ તમને ખબર છે ને તમે એ ઉકળાયા કરો છો. બાબા સાહેબે 5 લાખ માણસોને અને આખા દેશના એસસી વર્ગને શું કહ્યું હતું?
નો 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 નો, એવું નથી. બાબા સાહેબ
આખા દેશના એસસી વર્ગને શું કહ્યું હતું એ તમને ખબર નથી?
સાંભળો,
1956માં 14 ઓક્ટોબર
ના સાહેબ સાંભળો, એમ તો બાબા સાહેબ આંબેડકર આ દેશની અંદર લોકશાહી મૂકીને જે કાલનો સમાજ આ દેશની અંદર રામ રાજ્ય લાવવા માંગી રહ્યો છે, તેનો મારો સમર્થન ના હોય નહીં.
કોઈ નથી માંગી રહ્યો. એસસી વર્ગ જે છે ને એ રામ રાજ્યમાં જ શંભુકની હત્યા થઈ હતી. એ તમે તમારા અને શંભુ પ્રસાદ ટુંડિયા જેવા મહાનુભાવ છે ને એ રામ રાજ્ય લાવવા માંગ્યા છે. અમારે શંભુકની હત્યા નથી કરાવવી.
નો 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 અજમલભાઈ, એ વસ્તુ આવું ખોટી બને, કોઈ વાંધો નહીં.
હા, તમે સાવ ખોટું બોલો છો.
તમને આપણા આ માટે ના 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 ના
મેં જે કહ્યું ને, મેં જે કહ્યું 101% સાચું કહ્યું છે. હજી પણ જે છે ને એ સમાજના નામે જે ધર્મ મેં ગુલામ બનાવ્યા એની પેરવી કરશો તો એ લોકો જે છે એને હું આ સાચી વાત કરીશ એના વિશે. હું મારે પર્સનલ દુશ્મની કોઈ નથી, મને નથી મળ્યું.
નો નો, તમે સાહેબ સાચી વાત કરો, તમે જાહેર સભાઓ કરો, મંચો ઉપર જાઓ, રેલીઓ કરો, કોઈ વસ્તુ નહીં, પણ સમાજના મહંત તરીકે તમે શંભુનાથજી ટુડિયાનું નામ ઇન્વોલ્વ ના કરી શકો.
એ મારે શું કરવું મને ખબર છે દીપેશભાઈ, મારે શું કરવું એ મને ખબર છે. હું આ ઓડિયો ફોરવર્ડ કરીશ ગઢડાના માણસોને, અને હું આ કેટલા જુલમો બન્યા એ તમને ફોન કરીને કહેશે તમને કે ભાઈ આ ગામમાં આ જુલ્મ બન્યા, બરાબર?
કોઈ પણ વ્યક્તિની પોતાની સ્વતંત્ર. હા, 100%, 100%.
પછી કહેજો નહીં કે મારો ઓડિયો શું કામ મોકલ્યો, બરાબર?
અરે ના ના, 100% તમને હું તમને કોઈ ના નથી પડતો, તમને તમે મોકલો.
બરાબર? હા, તમે એક ઘટનામાં રમાબેનને જે છે એ બાબા સાહેબે શું કહ્યું એ ખબર છે, અને બાબા સાહેબે 5 લાખ માણસોની હાજરીમાં શું કહ્યું તો એ તમારે નથી અનુસરવું કે નથી માનવું, નથી કહેવું.
હમ હમ
શું કામ કે તમે એ ધર્મની ગાદી ઉપર બેઠા રહે એટલે એમનું જે છે ને એ કામકાજ ચાલ્યા કરે અને સમાજ ચૂંટાયા કરે, એસસી વર્ગ ચૂંટાયા કરે.
અરે ના ના સાહેબ, તમે એક વસ્તુ છે, તમે વિચારધારાનું તમે કામ કરો, કોઈની તમે પ્રતિષ્ઠાને હાનિ તમે ના પહોંચાડી શકો, બરોબર?
એની પ્રતિષ્ઠાની હાનિ જો જે માણસ જે છે ને ના સમાજને
આમાં તમે પ્રતિષ્ઠાને તમે વિચારધારાનું કામ કરો, તમને મારો સપોર્ટ છે, તમે કોઈની પ્રતિષ્ઠાને હાનિ ના પહોંચાડી શકો.
આ વિચારધારાનું જ કામ છે, વિચારધારાનું સૌથી કામ આ જ છે જે એમાં પ્રતિષ્ઠાને હાનિ શું પહોંચાડવાની હોય? એક માણસ જે છે એ મહંતનું છે, ધર્મના નામે લોકો એને માન અને સન્માન આપે છે, પછી રાજનીતિમાં જઈ અને રાજકીય પાર્ટીના લાભાર્થે જાહેર મંચ ઉપર એવું બોલે છે કે વીર મેઘમાયાએ હિન્દુ ધર્મ માટે બલિદાન આપ્યું હતું, તો શું હિન્દુ ધર્મનો જન્મ થતો 19 12મી સદીમાં?
ના ના, જો
તમે કહો છો લો આ પુરાવો છે, વિડીયો મોકલું તમને, વિડીયો મોકલું તમને.
હા, મોકલો મને વોટ્સએપ પર મોકલો, મોકલો મને પુરાવા. તમે ના ના, પુરાવા સાથે તમે વાત કરો તો માનવા તમને તૈયાર છું.
શંભુ પ્રસાદ મહારાજે જે છે ને, નાના શંભુ પ્રસાદ મહારાજે જે છે ને એ એમણે જે ઓપન મંચ ઉપરથી કીધું ને, વિડીયો પડ્યો છે કે વીર મેઘમાયાએ હિન્દુત્વના માન માટે બલિદાન આપ્યું હતું, તો હિન્દુ શબ્દનો જન્મ ક્યારે થયો એ તમને કે શંભુ પ્રસાદને ખબર છે?
હમ હમ હા સાહેબ, અમને જો ખબર હશે તો જ મહંત બન્યા હશે ને, આટલા જગ્યાના મોટા ગાદીપતિ બન્યા હશે.
ના, મહંત નથી બન્યા, મહંત એમને બન્યા છે, મહંત એમને બન્યા છે. કોઈ કોઈ નથી વાંચ્યો, નકર કોઈ દિવસ જે છે ને એ પેઢી દર પેઢી 60 પેઢીને ગુલામ બનાવનાર ધર્મના કોઈ મહંત ન બને.
ના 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 ના, એ ના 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 અજમલભાઈ, એવા શબ્દો તમે ઉચ્ચારી ના શકો. ના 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 અજમલભાઈ, તમે એવા શબ્દ ના ઉચ્ચારી શકો.
હા હા, એમને કોઈને કાંઈ ખબર.
તો મહંત એમનામ બની ગયા છે, તમારે એવા શબ્દો તમે ના ઉચ્ચારી શકો. નો નો,
હું તમને કહું છું, એમને મારો નંબર આપો, મારાથી ચર્ચા કરી લે. હું જે છે એમને
100%. ના ના, ચર્ચા કરીએ તમને, ચર્ચા કરીએ તમને, કોઈ વાંધો નહીં તમતાર.
મેં તો એક વખત બાપુને, જો બાપુને માન સન્માન સાથે વાત કરવા માટે 4 વખત ફોન પણ કર્યો તો રિસ્પેક્ટફુલી વાત કરવા માટે, પણ જે છે એમણે રિસીવ નથી કર્યો.
હું બસ મારું દર્દ એટલું છે કે એક તો સૌથી વસ્તુ જે આ જે છે ને વર્ણ વ્યવસ્થા એ ધર્મ, જે ધર્મની દેન છે અને એ ધર્મે ગુલામ બનાવ્યા છે. અને અમારા મસીહા, કરોડો લોકોના મસીહા ડોક્ટર ભીમરાવ આંબેડકરે કહ્યું હતું કે હું હિન્દુ જન્મ્યો, હિન્દુ મરીશ નહીં.
ના ના, તમે
અને સાંભળો, જો આવે તમારી આ આદત છે, તમે બીજાને બોલવા નહીં દો. એક તમે દિલ ભરીને બોલ્યો પછી હું બોલીશ, વચ્ચે ન બોલજો.
ના ના, બોલો બોલો.
બોલો.
ના બોલો, ના તમે તમારી વાત પૂરી કરો પછી મારી વાત છેલ્લી વાત કરો.
હા, સ્વતંત્ર ભારતની વસ્તી 14 ઓક્ટોબર 1956માં 35 કરોડ હતી ને ત્યારે 5 લાખ માણસોને ભેગા કર્યા હતા, 22 પ્રતિજ્ઞાઓ લીધી હતી ને એમાં એમ કહ્યું હતું, દરેકના મોઢે એવી શપથ લેવડાવી હતી કે હું રામકૃષ્ણને દેવતા નહીં માનું, હું ગૌરી ગણેશને દેવતા નહીં માનું, હું પિંડદાન નહીં કરું. આ સ્પષ્ટ કીધું હતું. અને તમે વળી એના બીજા શબ્દોમાં રૂપ આપી અને જે છે ને એ બ્રાહ્મણવાદના ફાયદા માટે તમે ગણાવો છો. તમે વાંચી લો મારી પ્રતિજ્ઞા શું લખી છે.
ના ના, બ્રાહ્મણવાદના ફાયદા નથી વાત. બાબા સાહેબ આંબેડકર ઘણા વર્ષ પહેલા કહી ગયા અને હાલની તકે ભારતની અંદર બૌદ્ધ ધર્મનો પ્રચાર થઈ રહ્યો છે. પણ મને તમે તમારા મોઢાથી બોલો, ભારત દેશની અંદર અનુસૂચિત જાતિ સમાજના કેટલા એવા લોકો છે?
આ તો બૌદ્ધ ધર્મ તમે શું કામ બાધારૂપ બનો છો તમે? બરાબર, બાબા સાહેબ કઈ ગયા તો શંભુ પ્રસાદ જેવા મહાન મહાન સાહેબો જે શું કામ લોકોને એ ધર્મ જેને ગુલામ બનાવ્યા એ તરફ વાળે છે?
ઓ સાહેબ, એ તો પોતાની સ્વતંત્રતાનો છે, પોતાની સ્વતંત્રતા છે, તમારી સ્વતંત્રતા છે, એટલા માટે તમે વિચારધારાનું કામ કરી રહ્યા છો.
ના, સ્વતંત્રતાને એ પોતાનો પોતાના ગમે કરે. અરે ભાઈ, હું તમને કહું છું, ના ના, હું તમને કહું, પોતાની સ્વતંત્રતા પોતે પોતાના માટે કંઈ પણ કરે, પણ એક સમાજ જે છે ને એ જાતિવાદી જુલ્મોની જડમાંથી મુક્ત થવા માંગે છે, પાછું એને જડમાં જે છે ને એ ગુલામ ન બનાવવા જોઈએ. વાત સમજમાં આવે છે?
હા, મને તો સાહેબ 100 ટકાની વાત સમજમાં આવે છે, પણ તમે વિચારધારાનું તમે કામ કરો.
હા, એમને શંભુ પ્રસાદ સાહેબને જે કરવું હોય, મહંત શ્રીને જે કરવું હોય એ કરે, એની અંદર પણ જે છે ને જ્યાં સમાજના નામે એસસી વર્ગના નામે જે ચૂંટાયેલા છે, તો એસસી વર્ગ ઉપર જાતિવાદી જુલ્મો થાય એના ઉપર અવાજ ઉપાડીને રોડ ઉપર ઉતરવું પહેલી ફરજ છે. તેથી રોડ ઉપર ઉતરશે ને, ભલે ભાજપમાં રહે, આરએસએસ, મને કાંઈ વાંધો નથી, તેથી હું પહેલા સલામ કરીશ એમને. બરાબર? એક જિગ્નેશ મેવાણી જે છે ને, એક જિગ્નેશ મેવાણી, સાંભળો સાંભળો તમે હજી, એક જિગ્નેશ મેવાણી જે છે ને ઠેઠ વડગામથી અહીંયા કને 300 કિલોમીટર દૂર આવી અને વાગડમાં એસસી વર્ગની મંડળીઓની જે છે એ 150 જમીનો જે છે છૂટી કરાવી શકતા હોય, તો આજ દી સુધી 25 વર્ષનો શંભુ પ્રસાદના પક્ષની સરકારે શું કર્યું?
ના, એ શંભુનાથજી ટુંડિયાના એવા ઘણા બોલો બોલો.
શું કર્યું મને કહો તમે?
ના સાહેબ, ઘણા એવા દાખલો છે શંભુનાથજી.
ના ના, ગરીબ આજી વાત ન કરો, જવાબ આપો મને.
ના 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 ના, તમે એક નહીં, તમે કામ
તમે કહો છો ને શંભુ પ્રસાદે આમ કર્યું તેમ કર્યું. જિગ્નેશ મેવાણી પહેલી વખત, સાંભળો, જિગ્નેશ મેવાણી પહેલી વખત ધારાસભ્ય ચૂંટાણા, વડગામથી કચ્છમાં આવી અને સામે છારી ટોલ નાકો બંધ કરાવી અને વર્ષોથી જે પોતાની જાતને ઉચ્ચ વર્ણના સમજે છે એ લોકોએ 150 જમીનો જે છે ને એસસી વર્ગની જે છે પચાવી પાડી હતી, એ જમીનો તંત્ર પાસે ખુલ્લી કરાવી. બરાબર? તો આ શંભુ પ્રસાદ તો એનાથી પહેલા ચૂંટાણા હતા, એની પાર્ટી 25 વર્ષથી સત્તામાં છે, શું કર્યું?
ના, તમે આવો, તમને રેકોર્ડ અમે બતાવીએ શંભુનાથજી ટુંડિયાના કેવા કામો છે.
મારે અરે હું તમને કહું,
જિગ્નેશભાઈ મેવાણી વોટ્સઅપ પર, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર લાઈવ થાય છે.
એ ભાઈ, હું મારી વાત સાંભળો, મારે કોઈ પાર્ટી,
તમને ઇતિહાસ એના છે, હું ના નથી પડતો, કોઈનો વિરોધ નથી કરતો.
અરે રહેવા દો, કામ જે છે ને એ કામ દીપેશભાઈ કામ ઘરે બેઠા દેખાય છે.
જિગ્નેશભાઈ પણ મારા મિત્ર જ છે. નો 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 નો
રેકર્ડ જોવા અંદર આવો, તમને ખબર છે કોઈ જોવા હું આવવાનું નથી, કોઈ નવરો નથી બેઠો. એવું હોય તો તમે જાહેરમાં મૂકો ને શું કામ કરી કરી.
ના ના, તો અમે મુખ્ય તમતાર, અમે ક્યાં ના પડે, અમે મુખ્ય તમતાર.
સોશિયલ મીડિયા અને મીડિયા સાંભળો ના, સાંભળો તમે સોશિયલ મીડિયા,
મારા પક્ષ જો સાંભળો, મારે ભાજપ કોંગ્રેસ સાથે કોઈ લેવા દેવા નથી, મારે કોઈ સમાજના નેતા સાથે લેવા દેવા નથી, ભાજપનો છે, કોંગ્રેસનો છે, આપનો છે, કોઈ વસ્તુ.
તો પછી શું કામ તમને મારી નથી?
પણ જગ્યાના મહંત જગ્યાના મહંત તરીકેની સાથે વાત કરું છું.
અરે મહંત, હું તમને કહું, મહંત તરીકે, મેં મહંત તરીકે નહીં, મહંત છે.
બાકી તમે ભાજપના હજાર ગાળો આપો, મને કોઈ લેવા દેવા નથી.
હું તમને કહું છું, ભાજપમાં બેસીને જે છે ને,
એ તો હું પણ કહું છું, 27 વર્ષની અંદર ગુજરાતની અંદર દલિતો માટે અત્યાચાર થયા છે, હું પણ કહું છું.
હા તો શું તમે એવી પાર્ટી, ના ના, તો એવી પાર્ટી, એટલે ગરિમાનો જે માણસ સમાજના નામે ચૂંટાઈને કામ ન કરતો એની કેવી ગરિમા હોય?
પણ એક મહંતની ગરિમાને તમે ના મહંતની ગરિમાને તમે જાળવો. એટલે સાહેબ, તમે ભારતીય જનતા પાર્ટીના એમએલએ તરીકે તમે એમનો વિરોધ કરી શકો.
કેવી ગરિમા હોય એની? હા, તમે કહો છો કે અત્યાચારો છે, તો જે પાર્ટીમાં અત્યાચારો થાય છે, સાંભળો,
તમે શંભુનાથજી ટુંડિયાના જે મહંત તરીકેની તમે ગરિમા તમે ઠુકરાઈ રહ્યા છો.
ના ના, મહંત તરીકે ઘરે બેસી જાય મહંતપણું કરે, હું કોઈ દી નહીં બોલું, પણ સમાજના નામે વિધાનસભામાં ચૂંટાય, રાજ્યસભામાં, અને જાતિવાદી જુલ્મો થાય, જમીનો પચાવી પડે, ત્યારે જો પોલીસ ફરિયાદ ન લેતી હોય અને આ મહંત જે છે મોઢું મગ ભરીને ઘરે બેસી રહે તો પછી બોલવું જોઈએ એમને. મહંત હતા ત્યારે કાંઈ નતો બોલ્યો, અત્યારે મહંત તરીકે કામગીરી કરે, કોઈ કાંઈ નહીં કરે, પણ સમાજના નામે વિધાનસભા રાજ્યસભામાં જઈ અને જે આટલા અન્યાયો થાય છે છતાં કાંઈ ન બોલે અને પાછું ચૂંટણી આવે એટલે સમાજને એ જ ધર્મના લોકોને વોટ આપવાનું કે જેને ગુલામ બનાવ્યા છે, પછી તો બોલવું જ પડશે ને, કેમ ન બોલવું પડે?
ના
અને તમે કહો છો કે અહીંયા આવો ને તમને બતાવીએ, સમાચાર માધ્યમો સંખ્યાબંધ છે, તમે આવીને સમાચાર માધ્યમો મૂકો શું કામગીરી કરે.
ના ના ના, હું પોતે ના ના ના, તમે કહો તો હું તમને તમારા ઓફિસે પોતે રૂબરૂ મળવા આવીશ.
હા તો આ શંભુ, આ બરાબર શંભુ ભાઈ, હવે ટૂંકી વાત કરો છો.
તમે કહો છો એટલે મારે જો ના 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 ના, સાંભળો સાંભળો, મારે તમારી સાથે વાંધો નથી, મારે તમારી સાથે
શંભુ પ્રસાદે વાત, તમે વાત તમારી, મને લાગે તમે ચોખ્ખા હિન્દુવાદી છો, હિન્દુવાદીની આદતો છે, એક મુદ્દાનો જવાબ નહીં આપે, દર સેકન્ડે નવી વાત લઈ આવશે.
ના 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 નહીં,
તમે અહીંયા 150 જમીનો, સાંભળો, તમે સાંભળો સાંભળો
હિન્દુવાદી હોવાનો કોઈ પુરાવો જ નથી, હિન્દુવાદી હોવાનો કોઈ પુરાવો જ નથી.
સાંભળો, તમે આ તમારી જે છે ને એ વાણી વિલાસને એ કહી રહ્યો છે, મિત્ર માફ કરજો મને. તમે શંભુ પ્રસાદ છે ને આ 150, સાંભળો,
કોઈ વાંધો નહીં, તમને તમે કહી શકો છો.
હવે તમારે સાંભળવું, શંભુ પ્રસાદે આ જિગ્નેશ મેવાણીએ 150 જમીનો જે છે એ છૂટી કરાવી, શંભુ પ્રસાદે જે છે વાગડમાં આવીને કેટલી જમીનો છૂટી કરાવી, કચ્છમાં અને ઇવન ગુજરાતમાં જાતિવાદી અત્યાચારની ઘટના બની, ઉત્તર ગુજરાતમાં 2 વર્ષમાં 8 વરઘોડા ઉપર પથ્થરમારો થયો, તો શંભુ પ્રસાદે શું કર્યું? એની કામગીરી લઈને મારી ઓફિસ આવો, હું તમારી માફી માંગીશ, બરાબર?
ચોક્કસ મળીએ તમને, ચોક્કસ મળીએ.
હા, બાકી તો જો એક વસ્તુ, મહંત સાંભળો, મહંત તરીકે
જો સાંભળો, રાજનૈતિક, જો મારો જે દ્રષ્ટિકોણ છે રાજનૈતિક નથી, રાજનૈતિક મારો દ્રષ્ટિકોણ નથી, રાજનીતિના વિષયમાં
તમારો દ્રષ્ટિકોણ જે છે ને એ બધા ધર્મની પાછળ છુપાઈને રાજનીતિ કરે છે, સમજ્યા? બાકી તો એમના મહંતપણું, પણ મહંતપણું કરે, હું તમને કહું છું મહંતપણું કરે.
કયો ના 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 ના, રાજનૈતિક દ્રષ્ટિકોણ મારો નથી. તમે હજાર વસ્તુ બોલો, તમે હજાર ભાષા બોલો, ભારતીય જનતા પાર્ટીને તમે હજાર ગાળો આપો, ના નોટ તમને ના નથી પાડતો. ભારતીય જનતા પાર્ટીની સામે તમે ખુલીને ચાલો, બરોબર.
ભારતીય જનતા પાર્ટી તો સમાજના નામે ચૂંટાઈ, સમાજના નામે ચૂંટાઈ ભારતીય જનતા પાર્ટી છે 80 વર્ષ.
હું મહંતની ગરિમા, મહંતની હાની, મહંતની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનું જે તમે જે કામ કરો, હું એનો વિરોધ કરી રહ્યો છું. પણ તમે જાહેર મંચની અંદર તમે આવી રીતે ના બોલી શકો
હા, અને મેં બીજો નંબર 2 માં ના બિલકુલ બોલી શકો, જે મહંત જે છે એ રાજનીતિમાં જોડાઈ, જે સમાજના નામે ચૂંટાણા હોય એ સમાજનું કામ ન કરે અને એની પાર્ટી જુલ્મો કરાવે તો પછી બોલવું જોઈએ. મહંત તરીકે નથી કીધું, એ રાજનીતિમાં મારો નથી, સમાજનો પ્રશ્ન.
ના, તો બધો તમારો પ્રશ્ન છે, બરોબર. બાકી મારે તમને કહેવાનો દ્રષ્ટિકોણ એવો હતો કે સમાજના મહંતની ગરિમાને જાળવવી પડે.
હું તમને કહું છું, મારો પ્રશ્ન નથી ખોટી, તમે પ્લીઝ ખોટી વાત નહીં કરો, મારો પ્રશ્ન નથી, સમાજનો પ્રશ્ન છે. એ સમાજના હિત માટે મારું શું છે, મારે શું ખપે છે હું શંભુ પ્રસાદ ના આપ્યો મને?
શું જોઈએ છે મને શંભુ પ્રસાદે ના આપ્યું? અને હું તમને એક અને એ સાંભળો, એ ઓડિયોમાં પણ હું શંભુ પ્રસાદ વિશે બીજું કાંઈ નથી બોલ્યો.
ના તમારો તો
તમે સાંભળ્યો ભાઈ, તમે આ જે છે આ ઉભા સાંભળો, એક તમારું આ જે તમે પાકા હિન્દુવાદી છો ભાઈ, સામેવાળાને બોલવા જ ન દેવા.
હા એ મેં સાંભળ્યું સાંભળ્યું.
તમે જે એ ઓડિયોમાં મેં એટલું કીધું છે એ ભરતદાસ મહારાજને કે ભાઈ તમે આટલું હિન્દુ હિન્દુ ધર્મનો કરો છો, ચૂંટણી હોય ત્યારે એસસી વર્ગ વચ્ચે ભાજપનો પ્રચાર કરવા જાઓ અને એમને રામના રવાડે તમે ચડાવો છો. તો આ અયોધ્યામાં કાર્યક્રમ થયો, એમાં કંગના રનૌત જેવી એક ઓલી ફિલ્મ વાળી હિરોઈન જે છે એ હાથ ઉછાળી ઉછાળીને જય શ્રીરામ કરતી, તો તમને એસસી વર્ગના એક મહંતને ક્યાંય હું આ પરિસરમાં ફરકવા દીધા તમને? આ સવાલ હતો તમારો, એમાં શું મેં ગાળો આપી શકાય?
એવો તમારે આગળ એવો વિડીયો કોડિયો કે મેસેજ કે ફોટો એવું કોઈ નથી ભાઈ જેની અંદર શંભુનાથજી મહારાજ અને એમના દીકરા લઘુમહંત યોગીનાથજી મહારાજ શ્રીરામ મંદિરની અંદર ગયેલા છે? તમારે આગળ ફોટો વિડીયો આવેલો જ નથી?
એટલે આ કાર્યક્રમમાં ગયા હતા 22 જાન્યુઆરી.
આ કાર્યક્રમ નહીં, આ ઉદઘાટન કાર્ય, આ 22 જાન્યુઆરીના કાર્યક્રમમાં બંને મહંત શ્રી 100%.
હા, તો તમારી પાસે હોય તો મને મોકલો યાર. તમે એક વાત સાંભળો, ટૂંકી વાત કરો.
ના ના સાંભળો, અત્યારે મોકલું,
તમે તમારી પાસે છે ને એ દિવસે ત્યાં કને 22 જાન્યુઆરીના ઉદ્ઘાટનમાં હતા એવો વિડીયો મોકલો મને.
મારી પાસે જ છે, ચોક્કસ મોકલું. હાલો ચલો, અભી હાલ મોકલું, ચલો.
હા બરાબર, એ કાર્યક્રમમાં ગયા હતા અને મંદિરની અંદર જ્યાં ઉદ્ઘાટન હતું ત્યાં કને હતા એ મોકલો.
મંદિરની અંદર, મંદિરની અંદર હતા.
મહંત 5 જણા જે છે, સાંભળો, 5 જણા જે છે ફક્ત યોગી આદિત્યનાથ, મોહન ભાગવત, નરેન્દ્ર મોદી, 5 જણા અંદર ગર્ભગૃહમાં હતા અને પાંચેમાં એકે એસસી નતો. ચોખ્ખી વાત. તમે હતો ને બારે, તમને પાછળ પાછળ ટોળામાં ઉભા રાખ્યા છે, બધા ઉભા હતા હું કને, હું ત્યાં કને અંદર એક એને ગર્ભ
ના જો મેં ના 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 એ ના ના એવું તો ના બોલી શકે આપડે. તમે ઇન્વિટેશનની વાત કરી કે મંદિર પરિસરમાં ફરકવા ના દીધા, અને તમે ગર્ભગૃહની વાત કરી રહ્યા છો.
પરિસર તો એમ તો યાર એક વાત સાંભળો, 8,000 માણસોને બોલાયા હતા, 8,000 માણસોને બોલાયા હતા, એમાં લાઈન તમને ઉભા રાખ્યા. ગર્ભગૃહની અંદર જે છે ને એ એસસી વર્ગને એ લોકોની ચુસ્ત જે છે નીતિ છે ધર્મની, ગર્ભગૃહમાં એસટી વર્ગને છે ઉદઘાટનમાં ન ઘૂસવા દે પ્રાણ પ્રતિષ્ઠામાં. હું એની વાત કરું.
નહીં એવું તો ના શકે. હું તમને એનો પણ વિડીયો અને ફોટો બંને તમને મોકલું, તમે પેલા જોઈ લો, પછી તમે મારી હારે વાત કરો.
ના ના, ફોટો વિડીયો તમારી પાસે હજી સાંભળી લો કે ગુમરાહ નથી. તમે 8,000 માણસોની પાછળ જઈને ઉભા રહ્યા એનું હું નથી કહેતો. ગર્ભગૃહની અંદર 5 જણા હતા, ગર્ભગૃહની અંદર 5 જણા હતા, એમાંથી એક જણો, ચાલો શંભુ પ્રસાદ નહીં, બીજો કોઈ એસસી વર્ગનો હતો કોઈ?
ના ના એની ના ગર્ભ, હા 100%.
શંભુ પ્રસાદ નતા, બીજા નતા.
ના બીજાની કોઈ મને તો મારે તો હું શંભુ પ્રસાદજી મહારાજની વાત કરી રહ્યો છું, બીજાની વાત હું નથી કરતો.
સાહેબ તમે ખોટી પેરવી કરો છો, ખોટી પેરવી કરો છો તમે. 5 જણા હતા ચોખ્ખા દેખાય છે, ક્યાંય શંભુ પ્રસાદ 5 જણા નતા ગર્ભગૃહમાં. હવે તમે 8,000 માણસોની પાછળ જઈને ઉભા હોય.
અરે સાહેબ, પ્રાણ પ્રતિષ્ઠાની અંદર સાહેબ એક વસ્તુ તમે સમજો, પ્રાણ પ્રતિષ્ઠાની અંદર જે લોકોના હસ્તે ઉદ્ઘાટન હતું તે 5 જણા અંદર હતા. બાકી તમે પેલી વસ્તુ એવી કીધી કે તમે ઇન્વિટેશન એસસી સમાજના કોઈ પણ મંત્ર આપ્યું.
હા, ઇન્વિટેશન શબ્દ હું બોલ્યો જ નથી. તમે ફરી વખત રિવ્યુ મારી વાત સાંભળો તો ઓડિયો રિવાઇન્ડ કરીને જોઈ જવો.
અરે સાહેબ, તમે એવું પણ બોલ્યા કે પરિસરમાં કોઈને ફરકવા દીધા નથી.
અરે પણ હું તમને કહું, ઓડિયો રિવાઇન્ડ કરીને તમે જોઈ જુઓ, ઇન્વિટેશન હું શબ્દ બોલ્યો જ નથી, તમને ઇન્વિટેશન નથી આપ્યું. જ્યાં કને ઉદઘાટન પ્રાણ પ્રતિષ્ઠા પ્રોગ્રામ હતો, પ્રાણ પ્રતિષ્ઠા મુક્તિનો પ્રોગ્રામ હતો, તેની અંદર ગર્ભગૃહમાં તમને જવા દીધા?
તો તમે સાહેબ એવો શબ્દ તો બોલ્યા કે પરિસરમાં ફરકવા પણ નથી દીધા. આનો મતલબ શું છે?
ચોખ્ખી વાત, તમે જે વાતને, હા, એ તો શું, એ તો એ જ હોય, એ હોય, ન બોલાય અને અપમાનિત કર્યો એટલે એ તો એ જ હોય, ખાલ તો બચાવી જ છે ગમે એમ કરીને, બરાબર?
ના સાહેબ, હવે એ તો સાહેબ ઇન્ટરનેશનલ પ્રોગ્રામ છે.
તો તમે જે છે ને એક કામ કરો, આ જે આટલા જાતિવાદી ગુજરાતમાં જુલ્મો થયો, કેટલામાં શંભુ પ્રસાદ જે છે રોડ ઉપર ઉતર્યા સરકાર સામે, એના મને વિડીયો, ઓડિયો, એની કામગીરીનું તમે કહો છો ને મને હિસાબ આપો, હિસાબ મને ગમે એ રીતે. ચાલો પછી આગળ વાત કરશું.
ના, 100% હું તમને આપું. ચલો, હું તો ના હું તમને 100%.
બાકી તો એક વાત સાંભળો, મહંત મહંત રે, મહંત મહંત રે ત્યાં સુધી મને કાંઈ વાંધો નથી. સમાજના નામે ચૂંટાઈને આટલા અન્યાયો સમાજને થઈ રહ્યા છે એ વખતે મોઢામાં મગ ભરીને સત્તાના ચરણે થઈને બેસી રહે મહંત, તો પછી જે છે ને એ મહંત વિશે, પ્રત્યાખી પ્રતિનિધિ વિશે, એસસી વર્ગના પ્રતિનિધિ વિશે એના વિરુદ્ધ મારે બોલવું પડશે. સાચી વાત કેવી પડશે, મારે વ્યક્તિગત કોઈ દુશ્મની નથી.
ના ના, 100% તમે સરકાર વિરુદ્ધ તમે ખુલીને બોલો, સરકાર વિરુદ્ધ તમે ખુલીને બોલો, મારે એનાથી કોઈ ઇસ્યુ નથી.
અને સરકાર બી શું કામ, પણ સરકાર અમારા ઘરે નથી આવતી. જયારે ચૂંટણી હોય ને ત્યારે એસસી વર્ગમાં શંભુ પ્રસાદ ટુંડિયા જાય છે, સરકાર નથી આવતી અમારા ઘરે.
ના, એવું તો એકલું તો નથી કે શંભુ પ્રસાદ ટુંડિયા એકલા જાય છે, બાકીના એમએલએ શું કરે છે?
હા, એકલા નાના બરાબર સમાજના માણસો પેલે એ છે ને. અને આ મહંત પર્ટિક્યુલર ધર્મની મુદ્દો હતો.
બાકીના એમએલએ શું કરે છે?
આ જે વાત જે ભરતદાસ મહંત સાથે વાત થઈ ને એમાં ધર્મનો મુદ્દો હતો.
હું તમને ધર્મની જ વાત કરું છું,
હા, એમાં ધર્મનો મુદ્દો હતો એટલે
હું તમને ધર્મની જ વાત કરી રહ્યો છું, બીજું કોઈ વાત નથી કર્યો.
ધર્મની ગાદી ઉપર બેસીને રાજનીતિ માટે સમાજના માણસોને કોણ જે છે એ ગુમરાહ કરે છે એના પૂરતો મુદ્દો હતો.
રાજનીતિક વાત તો તમારી સાથે કરતો જ નથી.
બીજાને કહીશું, કોઈથી નથી બિયાતો, બરાબર?
કોઈ વાંધો નહીં, તમે ચલો, તમે મને જે કીધું છે એક બે વસ્તુ તમને પૂરી પાડું છું, બાકી પછી તમારે ફ્રી થઈને વાત કરીએ.
હા, તો તમે કેટલો પ્રયત્ન, હા, ફરીથી, ના ફરીથી હું તમને કહું છું, ફરીથી હું તમને કહું છું, શંભુ પ્રસાદ ટુંડિયાએ ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં કેટલા જાતિવાદી જુલ્મોની ઘટના બની અને એમાં કઈ ઘટનામાં સરકાર સામે ભોગ બનનારને ન્યાય અપાવવા રોડ ઉપર ઉતર્યા, બરાબર, અને પાર્ટીમાંથી રાજીનામું આપવાની ધમકી આપી, એ પ્રકારના જે તમારી પાસે આધાર પુરાવા હોય કામગીરી મને મોકલો, હું માફી માંગીશ.
હા, 100%, 100%, 100%.
એક તમે નહીં મોકલાવો, હું તમને વચન આપું છું, કારણ કે જે છે ને હું જમીન ઉપર બેઠો છું, જમીન ઉપર બેઠો છું, જમીન ઉપર બેઠો છું, હું જે છે ને જમીન ઉપર બેઠો છું.
અરે ના ના, શું ના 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 ના, હું તમને તમે એવું કહો છો. હા,
મેં કોઈ શંભુ પ્રસાદને આ શબ્દો બીજું કાંઈ નથી કીધું કે ભાઈ તમને મહંત તરીકે જે માન મળવું જોતું હતું એ જે અયોધ્યામાં ન મળ્યું, તમને ભરતદાસ બાપુને, શંભુ પ્રસાદ બાપુને મેં એટલું જ કીધું છે, કોઈ એક એવું અપમાનજનક બીજું કાંઈ નથી કીધું, બરાબર?
ના ના, વસ્તુ કોઈ વાંધો નહીં, તો તમે જગ્યાના મહંતનું નામ તમે ઓડિયોમાં ઇન્વોલ્વ કરીને તમે ઓડિયોનો વાયરલ કર્યો છે.
હા, તો જગ્યાના મહંત રાજનીતિમાં જોડાઈ, સાંભળો તમે, રાજનીતિમાં જોડાઈ અને જે પાર્ટી જુલ્મો કરે છે એ જ પાર્ટીનો પ્રચાર એસસી વર્ગની અંદર કરે તો મારે કહેવું પડે.
હા,
મહંત રહ્યા હોત ને તો મને કાંઈ વાંધો નથી, મહંતનું પોતાનું મહંત તરીકેનું માન સન્માન એમના હાથમાં છે. એ ખાલી મહંત રહ્યા હોત ને તો નરેન્દ્ર મોદી એમના પગે પડવા આવત. અને હવે ભાજપના જે છે એ અગ્રણી ટેકેદાર કે કાર્યકર બન્યા એટલે જે છે ને એ હવે એ નરેન્દ્ર મોદીની પાછળ એ ફરે છે, નરેન્દ્ર મોદી એમનો નેતા થઈ ગયો મહંતનો.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, તમતાર તમે જે મેં કીધું કોઈ વાંધો, તમે વારે પછી વાત કરીએ.
હા ભલે, હા ભલે ભલે ભલે, ત્યાં સુધી હું ગઢડામાં મોકલું છું તમારો ઓડિયો, ત્યાં કેટલા કેટલા જુલ્મો થાય હવે તમને કોન્ટેક્ટ કરશે બધા, બરાબર?
કોઈ વાંધો નહીં, તમે કરાવો કરાવો.
ભલે ભલે ભલે,
મારો નંબર એક લાવો, આ મારો નંબર નથી, મારો બીજો નંબર છે, લખી નાખો તમે, તમે નોટ કરો, બરોબર?
હા હા, ઉભા રહો. હા બરાબર.
નોટ કરો તમે.
બાકી શંભુ પ્રસાદને કહેજો, વ્યક્તિગત મને કાંઈ નથી, પણ તમે જે પાર્ટીમાં અત્યાચાર થાય છે, જુલ્મો થાય છે, એ પાર્ટીના તમે પ્રતિનિધિ થઈ, એસસી વર્ગના પ્રતિનિધિ થઈ, બરાબર, અને ત્યાર પછી આટલા જાતિવાદી જુલ્મો થાય છે, અન્યાય થાય છે, એ વખતે તમે મોઢામાં મગ ભરીને બેસી રહ્યો છો અને પછી આવા ધાર્મિક પ્રસંગો જે તમે સાંભળો, સાંભળો પૂરી વાત, સાંભળવાની આશા રાખો પૂરી.
હા, ના 100%, ના ના, 100% તમે મારો નંબર not કરો. અરે ના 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 ના, તમે
જે ધર્મે જે છે એ જાતિવાદની ગર્તામાં ધકેલ્યા છે એ જ ધર્મનો તમે પ્રચાર પ્રસાર એસસી વર્ગના ભોળા ભાણા અભણ માણસો વચ્ચે કરો છો, એટલે આ થોડુંક જે છે ને મને ખટકે છે, બરાબર? બાકી મને બાપુથી કોઈ બાપુ પ્રત્યે પૂરું માન સન્માન છે, મને બાપુ પ્રત્યે માન સન્માન છે, મને કોઈ જે છે વ્યક્તિગત દુશ્મની નથી, બરાબર?
કોઈ વાંધો નહીં, પણ તમને જે ખટકતો હોય મને કોઈ વાંધો નથી.
ભલે.
મારે પણ તમારી સાથે કોઈ વ્યક્તિગત દુશ્મની નથી, પણ એક મહંતનું એક જે નામ છે સન્માન સાથે તમે લો, એમની પ્રતિષ્ઠા જાળવો, તમે ગરિમા જાળવો, એટલે મારી તમને વિનંતી છે.
ના, મહંતનું મહંત રાજકીય એસસી વર્ગ એ નાના એસસી વર્ગના મહંત પોતાનું માન સન્માન હોય યાર, તમે સાંભળો, મહંતને પોતાનું માન સન્માન જેવી કોઈ ચીજ હોય તો પેલે રાજકારણમાં જોડાય જ નહીં.
બાકી કોઈ ઇસ્યુ નથી મારે તમારી સાથે.
નરેન્દ્ર મોદી એમના પગે પડવા આવત, એમણે નરેન્દ્ર મોદીના ટેકેદાર બનવાની જરૂર ન પડે, મહંતે પોતે માનાની કરી છે.
હવે સાહેબ, એમને રાજકારણમાં જોડાય કે ના જોડાય તમને વ્યક્તિગત પ્રશ્ન છે ને, એમાં હું તમને ના કહી હું તો તમને કઈ કશું ના કહી શકું ને.
ના ના, શું કામ જોડાય ન જોડાય? કાં જયારે આ મહંત આખા ભાઈ મહંત આખા સમાજના છે, કેમ સમાજનું માન સન્માન જોવું જોઈએ? મહંત સાથે સમાજનું માન સન્માન જોડાયેલું છે એમ.
નહીં, એમએલએ બનતા છે તો સમાજ ચૂંટીને મોકલતા છે ને, તો એમને તો ચૂંટીને જતા નહીં હોય.
અરે ભાઈ, ના ના, સમાજ મોટા ભાગનો સમાજ જે છે ને 70% ભાજપને વોટ નથી આપતો, ઉજળિયાત વર્ગ એમને આપે છે અને ભાજપમાં એસસી વર્ગ 30% વોટ આપે છે.
હમ
એ કઈ રીતે આપે છે મારે ફોન ઉપર કહેવાની જરૂર નથી, બરાબર? તમે એમણે કરેલી કામગીરીનો મને મોકલો વ્યવહાર, બરાબર?
હમ
પછી વાત કરતો આપણે.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો.
ભલે, બરાબર. બાકી એમને પહોંચાડજો કે તમારો અંતરાત્મા જાગતો તો થોડોક જે છે ને એ સત્તાધારી પાર્ટીમાં બેઠા છો, આ માણસો બિચારા.
મારો નંબર એક નોટ કરી નાખો. ના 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 ના, પહોંચાડું, ના ના, પહોંચાડું છું, પહોંચાડું, તમે કોઈ ટાઈમ.
હા હા, આટલો એટ્રોસિટીની એક ફરિયાદ પોલીસ નથી લેતી અને લીધા પછી આરોપીને શું કહે છે, અમે એરેસ્ટ નહીં કરીએ, હાઈકોર્ટમાં જઈને હાઈકોર્ટ આગોતરા જામીન આપી દેશે, હાઈકોર્ટમાં જઈને આગોતરા જામીન લઈ આવો.
હમ
તમને 25 દાખલા દેખાડું, મને દામ લાગ્યા છે અને એમાં મારો એક પણ કેસ નથી, મારા સગાના એક પણ દાખલા નથી, મારો એક પણ ઘટના નથી, બધા છે એ સમાજના છે આખા ગુજરાતની.
ના, મારી આગળ પણ એવા દાખલા હજાર છે, 25 નહીં, મારી આગળ પણ 1000 દાખલા છે. કોઈ વાંધો નહીં, તમે મારો નંબર લોટ કરી લો તમે એક વખત.
હા હા હા, નોટ કરી લખ કાગળ એ બધા કામના થાય.
બોલો,
હા, લખો, બોલો નંબર.
63
63
52
52
52
52
22 10
22
10.
10, બરાબર ને?
Yes yes yes,
Dipesh Rathod, શું નામ?
Dipesh Rathod.
Dipesh Rathod, બરાબર. ભલે, હું આ ગઢડા વિસ્તારમાં મોકલું છું, કેટલી ઘટના બની આપનું ધ્યાન દોરશે ફોન કરીને આપને, બરાબર?
Yes yes, 100%. Okay, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
ભલે ભલે, હાજી હાજી, ભલે, હા.
હા.